સહનાા તાંગળમાં एमएलએ ક્વોર્ટરસમાં સચિવાલયના વિવિધ બ્લોકમાં ગુજરાતના મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટરઓની કચેરીઓમાં જિલ્લા પોલીસ વડાની કચેરીમાં અને સમગ્ર ગુજરાતના સરકારી હાઉસિસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી મહેસાણાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ન્યાયિક પ્રાંગણમાં પણ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓનો લઘુત્તમ વેતન મળતું નથી નામદાર સુપ્રીમ કોર્ટે એકથી વધારે ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ કર્મચારીને લઘુત્તમ વેતનથી ઓછા દરે રાખવો એ ફોર્સ્ડ લેબર એટલે કે એની પાસેથી વેટ કરાવવા બદલ કહેવાય એના બંધારણીય અને માનવ અધિકારોનું હનન છે આ બાબતે 2017 માં પહેલી વખત જ્યારે ધારાસભ્ય મળ્યો અને વિધાનસભામાં મે શપથ ગ્રહણ કર્યા અને બાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી કરીતી ત્યારબી ઘડી રાજ્યો દિવસ વિધાનસભાના પ્રાંગણમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી એમએલએ ક્વાર્ટર્સની બેનો સાથે સવારે વાત થઈ કે અમે લઘુત્તમ વેતનની સેલરી સ્લિપની કે રજાની માંગણી કરીએ તો આઉટસોર્સિંગની એજન્સી અને કંપનીવાળા અમને તગડી ઉપવાની બધી કાઢી ઉપવાની ધમકી આપે છે સાથો સાથ લઘુત્તમ વેતનનો પ્રશ્ન શેરડી કામદારોને બહુ મોટા પાયે સ્પર્શે છે ગુજરાતમાં અંદાજે 2 લાખ જેટલા શેરડી કામદારો

કર્મચારીઓને ધસરડા કરવા શોષણ કરવા અને ગુલામીની વ્યવસ્થામાં જકડી રાખવા આજ ભારતીય જનતા પાર્ટી સરકારનું ગુજરાત મોડેલ છે